નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગુજરાત ATS અને દિલ્હી એનસીબીના સંયુક્ત ઓપરેશનમાં 1814 કરોડનું ડ્રગ્સ પકડાયું. ભોપાલ પાસે આખી આખી ફેક્ટરી કાર્યરત હતી. ગુજરાત એન્ટી ટેરરિઝમ સ્ક્વોડે ATS, Narcotics Control Bureau NCB Delhi સાથેના સંયુક્ત ઓપરેશનમાં મધ્યપ્રદેશના ભોપાલના બગરોડા ઔદ્યોગિક વિસ્તારમાં એક ઉત્પાદન સુવિધામાંથી 907 કિલો મેફેડ્રોન એમડી જપ્ત કર્યું હતું. ગુજરાત એટીએસના અધિકારીઓના જણાવ્યા અનુસાર, આંતરરાષ્ટ્રીય બજારમાં જપ્ત કરાયેલા નાર્કોટિક્સની અંદાજિત કિંમત અંદાજે રૂપિયા 1814.18 કરોડ છે. આ ઓપરેશનને ATS gujarat દ્વારા પર્દાફાશ કરાયેલી અત્યાર સુધીની સૌથી મોટી ગેરકાયદેસર મેફેડ્રોન ફેક્ટરી. મહાવીરમ, અમારા નવા ઓર્ગેનિક ઘી તમામ ટેસ્ટિંગ સર્ટિફિકેટ ધરાવે છે. એફએસએસએઆઈ પ્રમાણિત આઈએસઓ 2015 સર્ટિફાઈડ કંપનીનું શુદ્ધ ઘી. મુંબઈમાં ફ્રી હોમ ડિલિવરીની સુવિધા. મુખ્ય branch Bhayandar. Mobile number 993011118586. Jhelum Mehta, Ghatkopar, 9322142999. Sheetal Mehta, Bhuj, 9408202004 તરીકે ઓળખાવવામાં આવી છે. આ અંગે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ પણ ટ્વીટ કરી માહિતી આપી છે અને ગુજરાત ATS અને એનસીબીની કામગીરીને બિરદાવી છે. આ ઓપરેશનમાં બે મુખ્ય વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી હતી. તેમની ઓળખ અમિત પ્રકાશચંદ્ર ચતુર્વેદી, ઉંમર વર્ષ 57 અને સાન્યાલ પ્રકાશ બાને, ઉંમર વર્ષ 40 તરીકે થઈ છે. બંને પ્રતિબંધિત પદાર્થના ગેરકાયદે ઉત્પાદન અને વિતરણમાં કથિત રીતે સામેલ હતા. ચતુર્વેદી ભોપાલના કોટરા સુલતાનાબાદ રોડનો રહેવાસી છે, જ્યારે બાને મહારાષ્ટ્રના નાસિકનો રહેવાસી છે. આ દરોડાની આગેવાની લેનારા નાયબ પોલીસ અધિક્ષક એસ.એલ. ચૌધરીએ જણાવ્યું હતું કે ગુજરાત એટીએસે ભોપાલમાં એક ઔદ્યોગિક સુવિધામાંથી સંચાલિત મોટા ડ્રગ્સ પ્રોડક્શન કૌભાંડ વિશેની ગુપ્ત માહિતી પ્રાપ્ત કર્યા પછી ઓક્ટોબર 5ના રેડ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.